નજર કરીએ વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતના પર્યાવરણ પ્રેમીઓ માટે ખૂબ સારા સમાચાર. dahod ના ratanmahalના જંગલમાં જોવા મળ્યો વાઘ. ratanmahalના જંગલમાં લાગેલા કેમેરામાં ટ્રેપ થયો છે વાઘ. કેમેરામાં ટ્રેપ થયા બાદ વન વિભાગનું સતત મોનિટરિંગ. તો વાઘને ખાવા પીવાની સુવિધા મળી તેનું ધ્યાન રખાયું છે તેવું પ્રવીણ માળી જણાવી રહ્યા છે. જંગલમાં પહેલા પ્રમાણેની સ્થિતિ વન વિભાગે જાળવી રાખી હતી. ગુજરાતમાં વાઘનું પુનઃ સ્વાગત છે તેવું પ્રવીણ માળી જણાવ્યું છે. વાઘની સંખ્યા વધે તે દિશામાં વન વિભાગના પ્રયત્નો છે તેવું વધુમાં પ્રવીણ માળીએ જણાવ્યું. તો ગુજરાતમાં વાઘનું પુનઃ સ્વાગત, ratanmahalના જંગલમાં વાઘ દેખાયો. નવ મહિનાથી વાઘ હોવાની આશંકા છે. ગુજરાતના પર્યાવરણ પ્રેમીઓ માટે એક મહત્વપૂર્ણ અને ખાસ ખુશીના સમાચાર છે કે સિંહની ધરતી કહેવાય છે આ ગુજરાત રાજ્ય અને ત્યાં હવે વાઘનું પુનઃ સ્વાગત થયું છે. ratanmahalના જંગલમાં વાઘ દેખાયો, નવ મહિનાથી વાઘ હોવાની આશંકા. આ સાથે જે પ્રમાણે નવ મહિનાથી વાઘ અહીં વસવાટ કરી રહ્યો છે, તેથી શક્યતા એવી પણ છે કે આ અહીં પરિવાર સાથે હોય અને વાઘ વસ્તી પણ અહીં વધી હોય તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે.
गुजरात की धरती पे बाघ का आगमन होना ये हमारे लिए शुभ माना जाता है कि बरसों पहले जो इसकी बायोडाइवर्सिटी थी वो पुनः बायोडाइवर्सिटी जंगल विस्तार की मौजूद होने की वजह से पुनः वो आया है। उसके हम forest विभाग ने उसे अच्छी तरह से स्क्रूटनी किया हुआ है और साथ साथ उसे अच्छा वातानुकूलित मिल सके, उसका एटमॉस्फेयर मिल सके, उसके खाने पीने की व्यवस्था जो नेचुरल बायोडाइवर्सिटी है उसके तहत हो सके। उसी तरह tiger रिजर्वेशन के तौर पे भी हम देखते हैं कि आने वाले समय में ये ज़्यादा समय यहाँ रहे, इनकी संख्या भी बढ़े, उस दिशा में forest विभाग ने प्रयास किया।
આમ એક સારી બાબત છે કે આપણો આમ જે જંગલ વિસ્તાર છે સાઉથ ગુજરાત અને સેન્ટ્રલ ગુજરાતનો, એ વાઘની વસ્તી માટે અનુકૂળ તો છે જ, અને ભૂતકાળમાં પણ વર્ષો પહેલાં અહીંયા વાઘનો વિચરણ હતું. અને હવે આ અત્યારે થોડાક સમયથી એક વાઘ અહીંયા સ્થાયી થયેલા ratanmahalના વિસ્તારમાં દેખાય છે અને અમારો અંદાજ એ છે કે એમપીમાં જે વાઘની વસ્તી છે, જે અત્યારે કહીએ છીએ કે tiger out of tiger areas, તો એનાથી બહાર પણ ઘણા બધા tigerની વસ્તી અત્યારે છે. તો એ પ્રમાણે એ એમપીમાંથી એ આવીને પછી અહીંયા વાતાવરણ અનુકૂળ મળતા સ્થાયી થઈ છે. મેં આખા હેબિટેટનું આકલન કર્યું અને એમાં જે છે એને પ્રેવેશ છે કે નહીં, પાણીની ઉપલબ્ધતા છે કે નહીં, એ બધી બાબતોનું આકલન કર્યું અને એ પ્રમાણે ત્યાં જે છે પૂરતા પ્રમાણમાં પ્રવેશ ઉપલબ્ધ છે. અને અત્યારે પછી ચોમાસામાં અમે એમાં સાબર અને ચિતલનું વધારાનું પણ એમાં રિલીઝ કરેલ છે, જેથી એને પ્રવેશ ઉપલબ્ધ રહે.
ગુજરાતના પર્યાવરણ પ્રેમીઓ માટે ખૂબ ખુશીના સમાચાર સામે આવ્યા છે. dahod ના ratanmahal જંગલમાં વાઘની વસવાટ જોવા મળ્યો છે. સંવાદદાતા સંવાદદાતા પ્રિતેશ અમારી સાથે વધુ વિગતો માટે ચર્ચા માટે જોડાઈ ગયા છે. પ્રિતેશ, ગુજરાતના પર્યાવરણ પ્રેમીઓ માટે ખૂબ સારા સમાચાર, ગુજરાતમાં વાઘનું પુનઃસ્વાગત થયું છે. ખાસ કરીને પ્રિતેશ, જે પ્રમાણે ratanmahalના જંગલમાં વાઘ દેખાયો છે એટલે સ્વાભાવિક છે કે તેના પરિવાર સાથે અને વાઘની વસ્તી વધુ હોવાની પણ શક્યતાઓ છે. શું વધુ અપડેટ્સ?
જી, dahod જિલ્લાની અંદર જે ratanmahal જે સેન્ચ્યુરી આવેલી છે, જ્યાં રીંછનું અભયારણ્ય આવેલું છે, ત્યાં છેલ્લા નવ મહિનાથી વાઘ દેખાય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે, જેના ફોટા પણ જે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. હાલ તો જંગલ વિભાગના જે દેવગઢ બારિયા જે વન વિભાગ છે તે સર્ચ ઓપરેશનમાં લાગ્યું છે. જે મધ્યપ્રદેશ અને રાજસ્થાનને જોડતી સરહદ છે, એટલે બંને જગ્યાએ ટ્રેક કેમેરા ગોઠવવામાં આવ્યા છે. સાથે સાથે વન વિભાગની અલગ અલગ જે ટીમો છે તે ત્યાં વોચ રાખી રહી છે કે આ વાઘ જે છે તે વિડીયો આવ્યો છે સામે એ તે dahod જિલ્લામાં છે કે કેમ. હાલ તો જે વન વિભાગના જણાવ્યા મુજબ આ માત્ર શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે ગુજરાતની અંદર એ પણ dahod જિલ્લાની અંદર છેલ્લા કેટલાય સમયથી વાઘ હોવાની ચર્ચાઓ જોર પકડ્યું છે, જેના કારણે અનેકવાર આ જે વિડીયો છે તે સામે આવ્યા છે. હાલ સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવ્યા છે જંગલની અંદર, સાથે સાથે વન વિભાગની અલગ અલગ ટુકડીઓ બનાવી અને જે આ લોકેશન છે ત્યાં વોચ રાખવામાં આવી રહી છે, કારણ કે વાઘ જો ગુજરાતની અંદર અને તે પણ dahod જિલ્લાના ratanmahalની અંદર જોવા મળે તે ખુશીની લહેર છે, કારણ કે આ વાઘની સાથે તેનો પરિવાર પણ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આ જે વાઘ છે તે મધ્યપ્રદેશ તરફથી ગુજરાતમાં આવ્યો હોય તેવી પણ એક ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે તે દિશામાં પણ જે છે તે વન વિભાગ તપાસ હાથ ધરી રહ્યું છે.
બિલકુલ હિતેશ, અહીં વાઘનું પુનઃસ્વાગત એ પણ dahod ના ratanmahal જંગલમાં થયું છે, ત્યારે હાલ વાઘને ટ્રેક કરવા માટે કેટલી ટીમો મુકાઈ છે અને વન વિભાગથી શું સત્તાવાર પુષ્ટિ થઈ છે?
જી, જે વન વિભાગ દ્વારા જે છે આરએફઓ છે તે પોતે અલગ અલગ જે છે ટીમો બનાવી છે. સાત થી આઠ જેટલી ટીમો છે તે મધ્યપ્રદેશના જંગલ હોય, ગુજરાતને જોડતું જે જંગલ હોય, અથવા તો જે આ જે ફોટામાં જોવાઈ રહ્યું છે જ્યાં વાઘ પાણી પીવા આવે છે તે ત્યાં ટ્રેક કેમેરા ગોઠવવામાં આવ્યા છે. સાથે સાથે પાંચ પાંચ જે વન વિભાગના કર્મચારીઓ છે તેની ટીમ બનાવવામાં આવી છે.
રાત અને દિવસ અલગ અલગ શિફ્ટની અંદર માણસો ત્યાં એને ટ્રેક કરી રહ્યા છે કે આ ખરેખર આ જે વાઘ છે એ તે આ ratanmahal જંગલમાં છે કે કેમ. છેલ્લા કેટલાય સમયથી dahod જિલ્લાના ratanmahalની અંદર વાઘ હોવાનું સામે આવ્યું છે. અનેકવાર ફોટો સામે આવ્યા છે. જંગલ વિભાગ આ બાબતે પુષ્ટિ કરતું નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક જો dahod જિલ્લાની અંદર વાઘ જોવા મળે તો એક મોટી ખુશીની લહેર ગણી શકાય.
બિલકુલ પ્રિતેશ, તમામ માહિતી બદલ આપનો આભાર.